amreli જિલ્લામાં ભર શિયાળે કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. જી હા, ખાંભા શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો છે. અમરેલી જિલ્લામાં ભર શિયાળે કમોસમી વરસાદ તો રોડ રસ્તા ઉપર પાણી વહેતું થયું. વાતાવરણમાં હાલ તો ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતોની ચિંતા વધી છે. અમરેલી જિલ્લામાં ભર શિયાળે કમોસમી વરસાદ, માવઠાનો માર કે જ્યાં વરસાદે ખેડૂતોની ચિંતા હવે વધારી દીધી છે અને ત્યારે ખાંભા શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. માવઠું ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી શકે છે. જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ સહિત બાકોદર, લોટપુર, લુણસાપુર, મિતિયાળા અને દરિયાઈ કાંઠાના ખેરા, પટવા જેવા ગામોમાં કમોસમી વરસાદ પધરામણી કરી છે અને આ વરસાદથી ખેડૂતોના તૈયાર થયેલા ખેતીના પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતો ચિંતામાં મુકાયા, કારણ કે આ માવઠું જે છે તેમની મહેનત પર પાણી ફેરવી શકે છે. તંત્રે નુકસાનનો મૂલ્યાંકન કરવા અને ખેડૂતોની મદદ માટે તૈયારી પણ શરૂ કરી દીધી છે. તો અમરેલીમાં રાત્રિ દરમિયાન કમોસમી વરસાદ જોવા મળ્યો છે, જેથી હવે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે.